હવે જો કાલ તાર લાવવાનું યાદ રાખજો.
સારું, કાલ તો કાલ હું લાવીશ.
હું લાવીશ નહીં નકરો.
હા, લાગી બહુ ભૂખ લાગી મને હવે. બાપા કે પગ બગાડ્યા, હાલ લાગ્યું નાખી દઈએ. હલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજામાં જશે. સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગની અંદર. ને તમને ખાલી અત્યારમાં એક વસ્તુ બતાવું. આપણે ખાલી ટમેટા કેટલા બધા આવ્યા છે ખબર છે? ખાલી આમ જો કેટલા ટમેટા આવી ગયા છે. જેટલા આપણે રણની અંદર શાકભાજી આવી કેવું કહેવાય આપણે જેટલા બધા નાત રહ્યું ને દંતારામાં આપણે ચાર ચાર ગામડાનો દંતારો હોય, એક જ દિવસે પૂરું કાપ્યું ને એટલે એટલે આજ મારે કાં તો બાર વાગી જશે ખરે, એટલે બાર વાગે કાં તો ઘરે આવીશ. એમ તો હવરનો નાસ્તો કરી નાખ્યો, હવરનો નાસ્તો કરીને હવે જઈશ.
વિહોલ, આમ તો મેં કેવું કાપ નાખ્યું આને
હા, એટલે ઓલા મોટા ટોબલાનો આટલું કરી નાખ્યો.
અને એ ઉડાડી દીધું.
હે,
આમ તો જેવું ઉડે. હા, આમ તો
એટલે હા તો ઉડે હે હવે એમ તો ઓલું નહીં ઉઠતું એમ ને.
જો મસ્ત.
આ કૂતરો રમત કરશે, કૂતરા જોડે હાલજે.
હાલે.
એ કાં તો ફોડી ના નાખે. ખાલી કતીલા રમત ચેવી કરે, ખાલી જોઈએ તો સાનું માનું બતાવું તમને એમ કેવી રમત કરે. આમ જુઓ ખરી, એક બીજા કે બાતતા હોય ના કોણ જે ઉલડી ઉલડીને પડે હે બોલો, કેટલી રમત કરે હે. ફાઇનલી ગાઈસ, હું દંતારો ખેંચો ગયો તો દંતારો ખેંચીને આવતો રહ્યો અને આપણે યાર બાર વાગી જાય ને હવે રહ્યું ને અહીંથી હવે આપણે ડાયરેક્ટ જ ફરાણે જવાનું હોય. પપ્પા ગયા હતા પણ એ હવે ચા પીવા આવે એટલે હવે ઘરે જ પગલે દેવા જઈએ, પછી ત્યાં ખાવાનું થઈ જાય. તો ગાઈસ હજુ પગલે એક ફરાળમાં પૂરી કરીને બીજા ફરાળમાં ગયા અને બાપા કર્યા ને આટલો બાંધી દઈએ. બાપા ભૂખ નહીં લાગે?
તો લાગે જ છે ને.
જાવ નહીં
હા, હવે જાય આટલું નાખીને.
ગાઈસ, ભૂખ એટલી લાગી, બહુ ભૂખ લાગી મને હવે. બાપા કે પગ બગાડ્યા, હાલ લાગ્યું નાખી દઈએ. જોઈ લો આટલું ખોદીને મૂકી દીધું, હાલ લાગ્યું હવે હવે નાખ્યા વગર છૂટકો નહીં, હે નાખવું જ પડશે. ચલો નાખી દઉં પહેલા. ફાઇનલી ગાઈસ પતી ગયું કામ ને હવે જવા દઈએ ઘરે. આજની યારી પારી નાખી. હવે તા બધા ભાઈ ચલો તા જવા દો બાપા, ચલો જવા દઈએ ઘરે. ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા અને ભૂખ લાગી એટલે બધા ખાવા બેસી ગયા. અને ખાવામાં શું શું બનાવ્યું આજ? બાજરીનો રોટલો, હે ચોરાનું શાક બનાવ્યું હતું.
ચોરાનું શાક અને ચોરાનું શાક.
બાપા કંઈ ખાવા બેસી ગયા. ચલો તો ખાઈ લઉં પેલા. ગાઈસ તમને સવારના કોડેક વસ્તુ હતો ફરીથી.
અચ્છા અચ્છા ગોર.
ગાઈસ, ખાલી એક નાનચુક ટુકલું હોય એમાં આમ જુઓ, ખાલી આ આવડ્યું ને આપણે સવારમાં ઉડાડતા તેમાં કરે જો. આમ જો, સાંજનો સમય થઈ ગયો ને રહ્યું ને આપણે કેટલું અંધારું થઈ ગયું. આમ જુઓ ખાલી આ બાજુ આપણે કેટલું અંધારું થઈ ગયું. અને જોઈ લો, કિરણ બોન રહ્યા ને આપણે ડીશ ઊભી કરે ઠે ના તો કર ના.
એ લે કર દઈશ.
અરે ઓલો રૂમાલ કાઢ નાખો તો ને ઓલામાં.
એમ કર ના. એની આસીનું શાક કરે છે તું કઈ
આજે શાક મને ખબર હે, ભીંડાનું કર્યું, ભીંડીનું, ભીંડાનું તો.
કેવું હે? ના, કેવું મસ્ત બનાવ્યું તને મને કેવું મેં શાક બનાવ્યું ને તો કે તને મત્તર કહીશ ને તો મોઢામાં પાણી આવશે.
હા, એવું શું છે?
કહું હમ મરચું.
હમ અરે વાહ વાહ, જોરદાર બને.
આ ઠંડી નહીં.
એને શેષ જ ઓછી છે એમ, પણ ધુમ્મસ જેવું બહુ હોય આજ જો.
હા, એની રોજ તો મેં તો જર્સી પહેરી લીધી, હાથ તો હજુ કઈ નહીં, ઠંડી જ નહીં જરાય.
હા હા, વાત છે. રમત તો જો કરે.
એલા એ ભાતતા નહીં, એલા ભાતતા નહીં, એલા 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 કૂતરી રવા દે, ભાતતી નહીં.
રહેવા દો, રહેવા દો, એટલે પતી જાય. બસ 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 બસ. અને ગાઈસ રહ્યા ને બધા ખાવા બેસી ગયા હે. જોઈ લો કન બાન બાપા.
આ કોથરી લેતા જા મેહુલ.
તો
આ મેહુલ,
હજુ વાટ જોઈને બેઠા હી, પછી આલુ
કોની
એ આમ આવું જા, રોજ મારે જ કોથરી લાવવાની.
કોની બાજુ? હા હા, બા લાવી દે ને કોથરી.
તમારે
હવે હવે
લાય લાય લાય.
બાજરીનો ખાઓ કોક દાડો,
હવે જો કાલ તાર લાવવાની, યાદ રાખજો.
નો સારું, કાલ તો કાલ હું લાવીશ.
હું લાવીશ નહીં નકરો.
હા, કોઈ બાપો નહીં લાવવાનું
બા ભીંડીનું શાક બનાવ્યું
તો
બાજરાનો રોટલો ને મરચું.
અને
એ મારા રોય કાકે છે ખીચડી.
બસ એટલે જ ખાવો હો.
હમ
જેટલી આમ કોઈ અંકાઈ નહોતા હોય, બસ એટલે જ.
એની તાર કેટલી ખાવાની,
બસ ના નાખતે.
બસ આપણે આટલી જોઈ લો.
હા કી બસ બસ આવતી ને
એની આ શું હશે કઈ દે આઠ
બસ આવે પણ દાદી આવે.
દેખાણા શું હે?
એટલે આટલું અતાડું ખાલી.
મરચું, મરચું તું કાઢે જ છે ને.
હા, મસ્ત લાગે નહીં પણ ભલે એમની ભલે મરચું પણ મસ્ત નહીં લાગતું તને?
ચલો તો હા, ઓવે
ચટણી સારી લાગે.
હા, મસ્ત લાગે ચટણી જેવી કાઢું.
હા. ચલો, મારે ખીચડી આવી ગઈ અને ખાઈ લઉં.
લે બે દેન કો ખોરા મગન.
એટલે શું થયું?
ગરમ લાગે.
એટલે ચટણી વાટી હે આપણે લસણ ની એમનું
અરે અરે, લસણની ચટણી એમ ને.
ખાવી
જો બાન કેવું બોલતા આવડે.
અમારે આ કન ફેમસ શું ખબર? લસણની ચટણી હો રણની અંદર.
હા, આ બધું ચારણ શાક લે મેહુલ જેવું તને બપોરનું શાક વાતો કેવું થઈ ગયું બપ ઓલું વાંચો.
લસણ ની ને વળી મરચું નાખ્યું.
ચોરાનું શાક.
મને ચોરા નો શું ભાવે.
આમાં
આ તે ચોરણ મસ્ત લાગે છે.
મને દાળ ઓછું ભાવે.
મેહુલ લે તો ખાઈ જા.
મને મરચું હોય તો ખાઈ લઉં, પણ દાળ ને ઓછું ભાવે.
ખાઈ જઈશ ને આટલું?
બાપા મારવા બેસી ગયા.
એની આટલું ખાઈ જઈશ નહીં કે મને
બસ બસ, આટલું તો થોડુંક તું ખા.
કે નાખો હજુ?
ના, અડધો તું ખા ને અડધો હું ખાઈશ.
એ મને ભાવતું નહીં.
બા, થોડુંક તું ખા, થોડોક થોડોક
પણ થોડું.
પાયા વગર છે ને.
થોડોક અસર લાગશે.
એની જે પપ્પાને તાપે આવે અને ખાવાની મજા આવે.
પપ્પા ને યાર હો પપ્પા, તમે આમ તો રોજ અહીંયા સ્લો રોકીને બેજો ના મેરા હો. અને આ રોટલામાં આવ ચમ ખામી રહી છે થોડી?
હાલે આમ એ બાય માર નાખ્યો.
કડક બનાવી.
બા, આવું ના હોય હો.
આ બાવ ના કરે જો મારે ઓલું થાય છે, આવા રોટલા ના કઈ કરાય. મેં આભાર એમને આભાર વાંકવાનો.
બા, ખામી રાખી છે.
મેં હું હાથવા જઈ કે નહીં, મેં બાને કીધું હતું કે રોટલો ઉતાર, એને ઉતાર્યો નહીં, મેં વાંકવાનો.
હે બા, તો એવું કરાય તારે?
પણ જો રોટલી છે બની, મેં બનાવી તો તમે.
મસ્તી ખાલી. ચલ તો કાંઈ કાંઈ ખાઈ લઉં પેલા, જોઈ લો.
હા, ચલો ખાઈ લઈએ હવે.
કાંઈ.
તો ફાઇનલી ગાઈસ, આપણે એને ખાવાનું ખાઈ લીધું છે અને બહાર અંધારું કેવું હોય ખાલી ખબર હે? આમ જુઓ હે ને, કેટલું અંધારું હોય. અને મેં આ દેશી જુગાડ કેવો કર્યો તો આમ જુઓ ખાલી હે ને, એક બત્તી ટેંગાડી એટલે રહ્યું ને મારું મોઢું વર્તે ને એટલા માટે. તો આ બ્લોગને કરું એન્ડ અને આશા રાખું છું કે આ બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ હવે thank you for watching, bye bye.